હવે હાવજ બધા.
83, 83.
84, 284 ને 85, 285, 86, 86, 87, 287 ને પોવા તડવા છે 287 રૂપિયા કોઈને બોલો ભાઈ. 87, 288, 289, ભાઈ 89 રૂપિયા પોવા તડવા છે 289 ને આપી દઉં.
અરે નહીં નહીં, ઉભો રહો.
289,
ઉભો રહો સાહેબ, એક મિનિટ.
289, 289 ને 89 ને ત્રણ વાર ગુલાબી.
હા ભાઈ, 355 કરી ભાઈ મુકેશભાઈ.
265, 63, 66,
355.
268 રૂપિયા પોવા તડવા છે 269 થઈ ગયા 70, 71, 272,
ચાંદી જેવો માલ.
75, 275 ને 275.
ઉભો રહો, ઉભો રહો સાહેબ, છેલ્લે આવજો.
મોટો લોટ છે ભાઈ, એક જ એવું લાગે.
ક્યાંનું છે ભાણાભાઈ?
આ નમૂના પ્રમાણે હાકે રાખવાનું ભાઈ.
બંધાળી બંધાળી લંગડી માલ છે હોનું બંધાળી ગામ.
275, 75, 76,
73.
ખાલી મને વાંહે બે ખાલી કાઢ્યો.
76 મુનાભાઈ નમૂના પ્રમાણે હાકે રાખવાનું. 76,
નમૂના બરાબર છે, બે
સુપર સુપર, એમાં કાંઈ ન ઘટે.
મૂકી દેવું પડતું.
હા, 75 કરો.
76, 278, 78 ના ત્રણ વાર એમ છે 263, 64, 65, 65, 265 ને 65, 266, 67, 68, 68, 268, 69, 69 ને ત્રણ વાર સોમનાથ.
સારું છે મુકેશભાઈ. બોલે બોલે અહીંયા. બોલો બોલો.
68, 68, 69, 70,
નહીં નહીં, સેલ્ફ હો.
71.
71, 271 ને
થેલી આવજે, થેલી આવજે, થેલી આવજે સાહેબ, ઉતાવળ ન કરતા, થેલી આવજે.
271,
હાલે મુકેશભાઈ.
56, 56, 56 રૂપિયા પોવા ત્રણ છે 256 હે 57 રૂપિયા 257, 58, 258, 59, 60, 260, 260 ને 60 ને ત્રણ વાર ફેલ કરવા છે 270 રૂપિયા.
થેલી લઈ લ્યો. સારું છે.
ભાઈ 270 રૂપિયા પોવા કરવા છે 270 છે 272, 272 ને
એ ભાઈ, ખાલી કરી લાય પાછળથી.
73, 73.
73, 73, ચાર જગ્યાએથી 73, 74, 75, 75 થઈ ગયા 76, 76 રૂપિયા પોવા કરવા છેલ્લે 276 ને છેલ્લે 78, 78,
બધાને છોડીને 75 કરી નાખો. હવે છેલ્લે પૂછો બધા. થઈ ગયા પૂરું? આ ખાલી કરી નાખો તો આગળ.
ખાલી કરી નાખો સાહેબ, આ ખાલી કરી નાખો.
હા, ખાલી કરી નાખો. હા, અમારે નથી કરવાનું, દરેક જોવું પડશે.
278 રૂપિયા પોવા કરવા છે 278.
ઓગણાય.
ત્રણ વાર બાસી. 272 રૂપિયા પોવા કરવા છે 272, એ ભાઈ થોડી ભરાજી 72, 72, 72 રૂપિયા પોવા
એ ભાઈ, સારું છે ભાઈ, પૂરાભાઈ.
એ બે ત્રણ એમને આવું નથી એટલે કામ પૂરું.
કરવા 272 રૂપિયા પોવા કરવા છે 272, 272 ને
ભાવેશભાઈ, ઉભા રહેજો. સારું છે મુના કાકા, ઢોરાળા છે.
74, 75, 75, 275, 275, 76, 76 રૂપિયા પોવા કરવા
ખાલી કરો યાર.
માલ મસ્તીનો માલ છે.
276,
ગેરંટી તમ તારે કિલે કિલો.
76 રૂપિયા 276 ને આપી દો.
કેટલી છે?
256.
75 કરો.
78, નીચે મુનાભાઈ 78, 78 ને ત્રણ વાર.
75 તો.